આવા એક મુલ્લાજી હતા જે પ્રાર્થના કરવા, બંદગી કરવા બેઠા અને એ બંદગી કરતા હતા અને વારે વારે નમી નમીને એના ભગવાનને યાદ કરતા હતા મુલ્લાજીને. તે સમયે બન્યું છે એવું કે આકાશવાણી થઈ અને કહેવામાં આવ્યું કે હે મુલ્લાજી, તમારી આ બંદગીને ખુદાએ સ્વીકાર નથી કરી. શું આકાશવાણી થઈ કે તમારી આ બંદગીને ખુદાએ સ્વીકાર નથી કરી. અને ત્યારે એ મુલ્લાજી હતા ને, પોતાના આસન પરથી ઊભા થઈને નાચવા માંડ્યા. હા, નાચવા માંડ્યા. અને ત્યારે એક મારા જેવું બુદ્ધિ વગરનું વ્યક્તિ જતું હશે ને, એને પૂછ્યું, અલા ભલા માણસ, આકાશવાણી થઈ કે તારી આ વર્ષોની બંદગીને, પાંચ ટાઈમની તારી આ પૂજાને ભગવાને સ્વીકાર નથી કરી ખુદાએ. એટલે પેલાએ એવું કીધું, એણે સ્વીકાર નથી કરી એ તો મેં સાંભળ્યું, પણ મેં એ સાંભળ્યું કે મારી પૂજાને એણે ધ્યાનમાં લીધી છે. ત્યારે તો એને ખબર છે કે હું પૂજા કરું છું, અને એટલે તો એણે મને કીધું કે તારી પૂજાને હું ધ્યાનમાં નથી લેતો. હા, હું એની નજરમાં છું ભલા માણસ, આનાથી વધારે મારે શું જોઈએ? અને